જય મહાદેવ, જય પરશુરામ, બધાના જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુરુલક્ષ્મી શ્રી વિષ્ણુરૂપી બાયોડેટા ગ્રુપ, આ ગ્રુપની અંદર જે કાંઈ જોડાયેલા ભૂદેવ છે, જે કાંઈ મેમ્બર સભ્યો અમારા છે, એ બધાનો હું શાસ્ત્રી શ્રી ત્રિવેદી વિજય, મુખ્ય ગ્રુપ એડમીન, બધાનો હૃદયથી આભાર માનું છું. હજી કોઈ બાકી હોય ભૂદેવ જોડાવામાં અને આ ગ્રુપનો લાભ લેવા માંગતા હોય તો વહેલામાં વહેલી તકે જલ્દીથી આ ગ્રુપની અંદર જોડાય. અમરેલી જિલ્લાનું નંબર વન ગ્રુપ એટલે શ્રી ગૃહલક્ષ્મી શ્રી વિષ્ણુ રૂપી એ બાયોડેટા ગ્રુપ. એક પણ રૂપિયો એમાં ચાર્જ લેવામાં નથી આવતું, વિના મૂલ્યે તદ્દન ફ્રી ઓફ ફ્રી સેવા આપતું ગ્રુપ એટલે શ્રી ગૃહલક્ષ્મી શ્રી વિષ્ણુ રૂપી બાયોડેટા ગ્રુપ. આ ગ્રુપના માધ્યમ દ્વારા ઓછામાં ઓછી આની પહેલાં દસથી અગિયાર સગાઈ એ પહેલાં થઈ હતી. હમણાં ટૂંક સમયની અંદર બેથી ત્રણ દિવસની અંદર બેથી ત્રણ જેવી સગાઈ થયેલી છે આપણા જ ગ્રુપની અંદર. તો પધારો, હું તમને આહવાન કરી કરીને બોલાવું છું, પધારો, આ ગ્રુપની અંદર જોડાઓ, અમને સાથ અને સપોર્ટ આપો, જેથી કરીને આપણા બ્રહ્મ સમાજના દીકરા અને દીકરી વિના મૂલ્યે તદ્દન ફ્રી ઓફ ફ્રીમાં જલ્દીથી જલ્દી સગાઈ થાય એવો પ્રયત્ન એ અમારો છે. સાથ આપવો એ તમારી જવાબદારી છે. બાકી ફ્રી ઓફ ફ્રીમાં સેવા હું, મારા ગ્રુપના એડમિન ભાઈઓ તથા બહેનો એ બધા આપે જ છે. શ્રી ગૃહલક્ષ્મી શ્રી વિષ્ણુ રૂપી બાયોડેટા ગ્રુપની અંદર બીજો પ્રશ્ન કે તમને કોઈ પણ પ્રકારનો જવાબ ન મળતો હોય તો અમારા ગ્રુપના એડમિન એ પણ જવાબદારી લે અને જવાબ અપાવે છે. અને આમાં એક પણ રૂપિયાનો ક્યાંય તમારે રોકાણ કરવાનું નથી આવતું, ક્યાંય પૈસો ભરવાનો નથી આવતો, તદ્દન ફ્રી ઓફ ફ્રી. આપ જોડાઓ, સીધા વોટ્સઅપમાં બાયોડેટા આવે, વાતચીત કરો, પાત્ર એકાબીજાને અનુકૂળ પડે તો સગાઈ થઈ શકે છે. અને તમને વ્યવસ્થિત જવાબ ન આપવામાં આવે તો એની જવાબદારી મુખ્ય ગ્રુપ એડમિન શાસ્ત્રી શ્રી ત્રિવેદી વિજય શ્રી ગૃહલક્ષ્મી શ્રી વિષ્ણુરૂપી બાયોડેટા ગ્રુપ દ્વારા તમામ એડમિન સાથે અમે મળીને જવાબદારી લઈએ છીએ. તો આપ પધારો, અમે તમને આહવાન કરીએ છીએ આ ગ્રુપની અંદર, અને જે જોડાયા છે એનું હૃદયથી અમે સ્વાગત કરીએ છીએ. આ ગ્રુપની અંદર મોટામાં મોટી સફળતા એ કે આપણા સમાજનું કલ્યાણ ફક્ત બ્રહ્મ સમાજના દીકરી દીકરા દીકરી જોડવા માટેનો તો અમારો પ્રયત્ન છે જ, અન્ય કોઈ નાની મોટી સહાયતા, અન્ય કોઈ નાનું મોટું એવું આફત, એની અંદર પણ અમારું ગ્રુપ એકદમ સજ્જડ બમ થઈ અને ઊભું રહેશે અને આ ગ્રુપ એની પણ જવાબદારી લેશે. એટલે શ્રી ગૃહલક્ષ્મી શ્રી વિષ્ણુરૂપી બાયોડેટા ગ્રુપ તમને આમંત્રણ કરે છે, તમે આવો, પધારો, આ ગ્રુપની અંદર જોડાઓ એવી એક વિનંતી છે. મુખ્ય ગ્રુપ એડમિન શાસ્ત્રી શ્રી ત્રિવેદી વિજય તથા અમારા ગ્રુપના એડમિન તથા ભાઈઓ તથા બહેનો તમને આહવાન કરી કરીને બોલાવે છે, આ ગ્રુપની અંદર આવો અને જોડાઓ. આપણા સમસ્ત બ્રહ્મ સમાજના દીકરા દીકરીનું કલ્યાણ થાય, આપણા સમસ્ત બ્રહ્મ સમાજના દીકરા દીકરીની જલ્દીથી જલ્દી સગાઈ થાય અને એ પણ ફ્રી ઓફ ફ્રીમાં. અસ્તુ. જય મહાદેવ, જય પરશુરામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.